BHAVNAGAR થી સમાચાર સામે આવી રહ્યા છે. તો BHAVNAGAR માં પરમ પૂજ્ય મનજી બાપાનું નિધન થઈ ગયું છે. BHAVNAGAR માં ધામના બગદાણા ધામના પરમ પૂજ્ય મનજી બાપાનું નિધન થઈ ગયું છે. બગદાણા ધામના પરમ પૂજ્ય મનજી બાપાનું નિધન થયું છે. બગદાણા ધામના મંજી દાદાનો દેહ પંચમહાભૂતમાં વિલીન થઈ ગયો છે. લોકો તેમને મંજી દાદાના હુલામણાના નામથી ઓળખતા હતા. તો બગદાણા ગુરુ આશ્રમના મેનેજિંગ ટ્રસ્ટી પણ મંજી બાપા હતા. આવતીકાલે 3 વાગ્યા સુધી દાદાના પાર્થિવ દેહને દર્શન માટે રાખવામાં આવશે. બગદાણા ધામના પરમ પૂજ્ય મંજી બાપાનું નિધન થઈ ગયું છે. બગદાણા ધામના મંજી દાદાનો દેહ પંચમહાભૂતમાં વિલીન થઈ ગયો છે. આવતીકાલે 3 વાગ્યા સુધી દાદાના પાર્થિવ દેહને દર્શન માટે રખાશે. આવતીકાલે બગદાણા ખાતે સ્મશાન ગૃહમાં અગ્નિદાહ આપવામાં આવશે મંજી દાદાને.